અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાંથી ચોરી થયેલ હાઈવા ટ્રક સાથે પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડી દસ લાખ દસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ આર ઓઝા દ્વારા મિલકત સંબંધી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચનાઓના આધારે સર્કલ પીઆઈ આર એમ વસાવા માર્ગદર્શન હેઠળ નેત્રંગ પોલીસ મથકના પીએસઆઈ આર આર ગોહિલ સહિત સ્ટાફ ગત રાત્રિ છવ્વીસમી માર્ચના રોજ નેત્રંગ રાજપારડી ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર તરફથી ટાટા કંપનીનું Hyva dumper truck number G J સોળ ડબલ્યુ અઠ્યાસી તોતેર આવતા પોલીસે તેને અટકાવી ચાલક રાહુલ નંદલાલ સિંહ અને જફરુલ હસન બશીર અહેમદ કુરેશી પાસે વાહનના દસ્તાવેજો માંગતા બંને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા ટ્રક ડ્રાઈવર રાહુલ શિંદે ટ્રકની ચાવી ફુલકનભાઈ નામના ઈસમે આપી ટ્રક ચાલુ કરી જકરુલ હસન બશીર મહારાષ્ટ્રના ધુલિયા ખાતે કબાડી માર્કેટમાં અહેમદ નામના ઈસમને વેચાણ કરવા લઈ જતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે મૂળ યુપી અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીની ઐશ્વર્યા એન્જિનિયરિંગ નજીક રહેતો રાહુલસિંહ નંદલાલસિંહ અને યુપીના જફરુલ હસન બશીર અહેમદ કુરેશી તેમજ ફુરકાન પરવેઝ અંસારીને ઝડપી પાડ્યા હતા. આ ત્રણેય ઈસમોની અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે નેત્રંગ પોલીસ પાસેથી ટ્રાન્સફર વોરંટની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.